ખેડૂત અને તેના પાંચ દીકરા સંપ ત્યાં જંપ. એક વખતની વાત છે, એક ગામમાં એક ખેડૂત રહેતો હતો. તેને પાંચ દીકરા હતા. તે બધા બળવાન અને મહેનતુ હતા, પણ તેઓ અંદરો અંદર એકબીજા સાથે લડતા ઝઘડતા રહેતા હતા. ખેડૂતની ઈચ્છા હતી કે પાંચેય દીકરા ઘરમાં સંપીને અને શાંતિથી રહે, એટલે તે એમને ખૂબ જ સમજાવતો. પરંતુ ખેડૂતની સલાહની દીકરાઓ પર કોઈ જ અસર થતી નહીં, તેથી તે હંમેશા ચિંતાતુર રહેતો. ખેડૂત રોજ વિચાર કરતો કે આ છોકરા સંપીને રહે તે માટે શું કરવું જોઈએ. એક દિવસ અચાનક તેના મનમાં એક યુક્તિ સૂઝી. ખેડૂતે પાંચેય દીકરાને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, ચાલો આપણે જોઈએ કે આ લાકડાની ભારીમાંથી એક પણ લાકડી કાઢ્યા વિના આખી ભારી તમારામાંથી કોણ તોડી શકે છે. ખેડૂતના દરેક દીકરાએ વારાફરતી લાકડીની ભારી હાથમાં લીધી. દરેકે તે ભારીને તોડવા બળપૂર્વક ખૂબ જ પ્રયત્ન કર્યા, પરંતુ કોઈ પણ એ ભારી તોડી શક્યા નહીં. પછી પેલા વૃદ્ધ ખેડૂતે કહ્યું, ચાલો આ લાકડીઓની ભારી ખોલી નાખો અને એક એક લાકડીને તોડો. બધા દીકરાઓએ એક પછી એક લાકડી લીધી અને તેણે સરળતાથી તોડી નાખી. પછી ખેડૂતે સલાહ આપતા કહ્યું, એક એક લાકડી સહેલાઈથી તૂટી ગઈ કેમ કે તે મજબૂત નહોતી, પણ એ જ લાકડીઓ જ્યારે ભારીમાં બંધાયેલી હતી ત્યારે ખૂબ જ મજબૂત હતી. તમે પણ પાંચેય જણ સંપથી રહેશો તો મજબૂત બનશો, પરંતુ લડી ઝઘડીને અલગ અલગ રહેશો તો કમજોર બની જશો. આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે એકતામાં જ શક્તિ રહેલી છે અને જ્યાં સંપ છે ત્યાં જંપ છે. જો મિત્રો તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા જો તમે આ પીડીએફ બુક ડાઉનલોડ કરવા માંગતા હોય તો અમારી ટેલિગ્રામ ચેનલ ગુજરાતી ટિપ્સને જોઈન કરવાનું ભૂલતા નહીં.